જેતપુરમાં રબારીકા રોડ ઉપર અકસ્માતનો બનાવ. જેતપુરમાં અજાણ્યા ચાલકે ટેન્કરને બાઇક ચાલકને કચડી નાખ્યો. જેતપુર રબારીકા રોડ ઉપર હરિપર ગામ તરફ જઈ રહેલ બાઇક ચાલકને ટેન્કર ચાલકે અડફેટે લેતા ઘટના સ્થળ પર યુવકનું મોત થયું. હરિપર ગામે રહેતા સંજય મકવાણા, ઉંમર વર્ષ 26, યુવાનનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ ઉપર એકઠા થયા. મૃતકના મૃતદેહને જેતપુર સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યા. અકસ્માત સર્જી ટેન્કર ચાલક નાસી છૂટ્યો. જેતપુર ઉદ્યોગનગર પોલીસ હોસ્પિટલ પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Rakesh Pithadiya, Jetpur. Shri Anant ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.